Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકા સહિત સમગ્ર વિસ્તારમાં વરસાદી જોર વધુ હોવાના કારણે ગ્રામીણ અને અંતરિયાળ વિસ્તારોમાં રહેતા પરિવારોના સામાન્ય જનજીવન ઉપર ગંભીર અસર પડી છે. આવા મુશ્કેલ સમયમાં ધાનેરા તાલુકાના રવી ગામમાંથી આરોગ્ય વિભાગની સેવા બાબતે એક અત્યંત પ્રેરણાદાયક વિડીયો સામે આવ્યો છે. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દેશમાંથી ટીબી એટલે કે ક્ષય રોગ જેવા જીવલેણ રોગને દૂર કરવા માટે સતત પ્રયત્નશીલ છે. આ માટે આરોગ્ય વિભાગ ખાસ કરીને ટીબી જેવા રોગથી પીડિત વ્યક્તિઓની વિશેષ કાળજી રાખી રહ્યું છે. વરસાદી માહોલ વચ્ચે જ્યારે ખેતરો અને શેરીઓમાં માર્ગો બંધ થઈ ગયા હતા, ત્યારે રવિ ગામ ખાતે આવેલ આયુષ્યમાન આરોગ્ય મંદિરના આરોગ્યકર્મી તેમજ સીએચઓની ટીમે કમરતોડ મહેનત કરી. તેઓ વરસાદી પાણીમાં અને રસ્તા વિના એક પછી એક ખેતરોમાંથી પસાર થઈને ટીબી જેવા ભયંકર રોગથી પીડાતા દર્દીઓની મુલાકાત લીધી હતી. આ ટીમે દર્દીઓને જરૂરી દવાઓ પૂરી પાડીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ધાનેરા તાલુકાના રવિ ગામના આરોગ્ય વિભાગની આ કામગીરી અને સેવા ખરા અર્થમાં દર્દીઓ માટે મદદરૂપ બની છે. આરોગ્ય વિભાગના કર્મીઓ ચાલતા, કાદવ ખૂંદીને અને વાડ કૂદીને અંતરિયાળ વિસ્તારમાં રહેતા દર્દીઓ સુધી પહોંચી તેમને સેવા પૂરી પાડી છે. જો આ જ વિશ્વાસ અને ખંતથી આરોગ્ય વિભાગ સેવા આપશે તો ચોક્કસ રીતે ટીબી ભારતમાં કાયમ માટે નાબૂદ થઈ શકે તેમ છે. રવિ ગામના આ વિડીયોએ દર્શાવ્યું છે કે સાચા અર્થમાં સેવાકીય ભાવના હોય તો કોઈ પણ અવરોધ નડી શકતો નથી.